જો આ બધા ચિત્ર છે ને, એ પ્રાણીના ચિત્ર છે. શેના છે? તમારે એક પછી એક ઊભું થવાનું અને બોલવાનું, એ પ્રાણી પાલતું છે કે નથી, અને હોય પાલતું તો આપને શું કામમાં આવે એ કહેવાનું, બરોબર? હાલો, પેલા કોણ આવશે? રાજલ, વેરી ગુડ. હાલો, એ કયું પ્રાણી છે?
આ સિંહ છે.
Very good. સિંહ છે એ પાલતુ પ્રાણી કહેવાય?
નહીં.
Very good. હાલો, એના પછી કોણ આવશે? Very good. હાલ બતાય, કયું પ્રાણી છે ઈ? ઈ શું છે? ઈ શું છે?
ઘોડો.
ઊંટ છે. શું છે?
ઊંટ.
હા, ઊંટ છે એ પાલતુ પ્રાણી કહેવાય? કહેવાય કે ન કહેવાય? કહેવાય. એની ઉપર આપણે શું કામમાં આવે? ઊંટ હોય એની ઉપર આપણે વજન ઉપાડવામાં. Very good. હાલો જી, આવી જાઓ. સરસ. કયું પ્રાણી છે એ જોવો બે, બતાવો.
પકડ.
કયું પ્રાણી છે? બોલો બોલો, કયું પ્રાણી છે? કયું પ્રાણી છે? ઘેટું પાલતુ પ્રાણી કહેવાય?
હા.
શું કામમાં આવે?
દૂધ આપે.
પછી બીજું શું કામમાં આવે?
કોટ બનાવે.
કોટ બને, એના ઊનમાંથી ને કોટ બને. Very good. હાલો આરાધ્ય, ઈ શું છે?
કૂતરો.
બતાવજી. સરસ, વેરી ગુડ.
અમારે કૂતરો છે, એનું નામ પૂનો છે. એ કોઈને ઘરમાં ન જવા દે.
હા, તો કૂતરો શું કામ કરે? કોઈને ઘરમાં નથી આવવા દેતો ને ભૂરો, તો એ શું કામ કર્યું કહેવાય? શું કામ કહેવાય? ચોકીદારનું. શું કામ કર્યું કહેવાય? ચોકીદારનું. મૂકી દે.
ચોકીદારનું.
સરસ. હાલો ભાઈ, એક ઉપાડો ગમે એ ચિત્ર. શું છે ઈ?
હરણ.
હરણ. હરણ પાલતુ પ્રાણી કહેવાય?
નહીં.
સરસ, વેરી ગુડ. મૂકી દે. હાલો પ્રતિભા, એક ચિત્ર ઉપાડો ગમે ઈ.
ઓલા બે છે.
આ શું છે?
ઝીબ્રા.
Very good. પાલતુ પ્રાણી કહેવાય?
નહીં.
સરસ, મૂકી દો. હાલો હાલો, આરા ઊભા થાવ તમે. આ કયું પ્રાણી છે? હવે કયું વૈધું? શું છે ઈ?
ભેંસ.
ભેંસ. ભેંસ પાલતુ પ્રાણી કહેવાય?
હા.
ઈ શું આપે આપને?
દૂધ.
Very good.